તો આપણે બારમો પ્રશ્ન કરીએ છીએ. બારમો પ્રશ્ન શું આપેલો છે? બેની ત્રણ ઘાત ગુણ્યા બે આખામાં બે ઘાત, બરોબર? હવે આનું સાદુરૂપ કેવી રીતે આપવાનું? પહેલાં કૌંસ કરવાનો. કૌંસ છે, કૌંસની અંદર શું છે? પહેલાં ભાગાકાર આવે, ભાગાકાર નથી, ગુણાકાર છે. તો ગુણાકારમાં જોવાનું આધાર સરખો છે તો શું થાય? ઘાતનો સરવાળો. તેથી જો આધાર સરખો ના આવે તો શું આપણે આધાર સરખો કરવાનો પ્રયાસ કરવાનો, બરોબર? અહીંયા આધાર સરખો છે તો શું હોય? બેની ત્રણ વત્તા એક, બાર બે એમના એમ. આનો જ વત્તાકાર શું થાય? બેની ત્રણ વત્તા એક એટલે ચાર થાય, ગુણ્યા બે. તેથી જવાબ કેટલો આવે? અહીંયા તો સીધો ગુણાકાર જ થાય. કેટલો આવે? ચાર દુ આઠ. તો જવાબ કેટલો આવ્યો? બેની આઠ ઘાત.